ઘરના ઉપકરણોને વ્યાપક નુકસાન. નબીપુર ગામમાં ગત મધ્યરાત્રિએ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને વાદળોમાં પણ ધમધડાટ મચાવતા હતા. ભયંકર ગર્જના સાથે વીજળીના ચમકારા થયા હતા. આ સમયે ડીજીવીસીએલ કંપનીએ સાવચેતીના પગલા રૂપે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. રાત્રે બરાબર ત્રણ ને પાંત્રીસ કલાકે કાન ભેદી દે તેવા તડાકા સાથે વીજ નબીપુર હાઈસ્કૂલના વિસ્તારમાં ખાબકી હતી, જેમાં મોટા ભાગના ઘરોમાં ઉપકરણો જેવા કે ઇલેક્ટ્રિક પંખા, બલ્બ, ટ્યુબલાઇટો, ઇન્વર્ટરો તથા રૂફ સોલાર સિસ્ટમને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાની કે કોઈ મિલકતને નુકસાન થયું નથી. રિપોર્ટર અવી સૈયદ, નબીપુર.